કે વિક્રમ સંવત પંદરસો પાંત્રીસ એટલે કે આશરે સાડા પાંચસો થી છસો વર્ષ પહેલાની વાત છે કે માંડવની ટેકરીઓ ની અંદર વસતા ત્રણ ભાઈઓ કે વસરામ બાપા વિકા બાપા ને કૈણા બાપા એ પોતાના પરિવારના વિકાસ અને વૃદ્ધિ માટે તે માંડવની ટેકરીઓ થી આગળ વધે અને આગળ વધતા વધતા આથમણી ઓર એમાં કહેવાય કે જ્યાં ચાવડા વંશનું સામ્રાજ્ય હતું એ સમયની આ વાત કે ધવલપુરીમાં આવીને વસે છે ભીમનાથ મહાદેવ મંદિર બાજુમાં ખળભળતી નદી અને આ નદી કાંઠે આ ગામ વસવાટ આ ગામ નો અંદર સમય જતા એક અવિભાજ્ય અંગ બને સમય વીતો દિવસો વીતા એટલે એમ કહેવાય કે રાજ્યની અંદર થોડી ઘણી આફતો આવી મને પોતાના પરિવારના રક્ષાને કાજે આ વસરામ બાપા અને વિકા બાપા છે એ શહીદી વહરી અને શુરા બને છે અને સુરવીર એના આખા પરિવારનું ગાયનું ઘરનું ગાયોનું આ રક્ષણ કરતા કરતા પોતાના પ્રાણ નું બલિદાન આપે છે પણ બલિદાન નાની મૂર્તિકાર ને એવું કહે કે મારે ઠાકોરજી નથી થવું મને પાડીઓ થઈને પૂજાવું સમય જતા એ પાળીઓ થઈને પૂજાવા લાગે અને પૂજાતા પૂજાતા દિવસો વીતી ગયા વર્ષો વીતી ગયા અને માંડવીયા પરમાર એ આખો પરિવાર છે ને એને આનંદ બેર પૂજવા લાગ્યા પણ સાહેબ આ સૃષ્ટિ એને તો કોઈ પોચી શકે નહીં જલપ્રલય થયો પ્રલય ની અંદર મહાદેવ છે એ બાજુ વસવાટ કરે અને પ્રલયમાં જૂનું ગામ છે આખું પાણીમાં ધ્વસ્ત થઈ જાય ઘણી બધી ખાંભીઓ ઘણા બધા મંદિરો એ જમીનના જલપ્રલય ની અંદર ધ્વસ્ત થઈ જાય છે કે સમય જતા એ ધવલપુરી જલપ્રલયમાં ધ્વસ્ત થઈ જાય અને આ જૂની ધવલપુરીમાં રહેનારા લોકો છે એ નદીના સામે કાંઠે એટલે કે ધ્રોલમાં ભગવાન ધોળેશ્વર મહાદેવના સ્થળો માં રહેવા માટે જાય અને ત્યાં ગામનું નામ બદલે અને ધવલપુરીમાંથી ધ્રોલ બને છે પણ ધીમે ધીમે ચાવડા વંશ નું સામ્રાજ્ય પૂર્ણ થયું દિવસે દિવસે સમય વીતતા એ માંડવીયા પરમાર પરિવારી ધ્રોલ નું અવિભાજ્ય અંગ બન્યું અને એમ કેવાય કે દિવસે દિવસે એના સંતાનો ના સંતાનો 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 ઘણી બધી પેઢીઓ આગળ વધી ગઈ અને પેઢી આગળ વધતા એમ એક હતો એમાંથી કરતા પણ વધુ જગદંબાના જેમ બાવન શક્તિપીઠ હોય ને એમ અલગ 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 જગ્યાએ એ મઢ પોત પોતાના કામ ધંધા વિકાસ માટે જે રીતે પોતાના ગામ બદલાવ્યા એમ પોતાના ગામ બધા માતાજીઓ લઈ જાય છે અને દિવસો વિતા એટલે હરેક પરિવારમાં જેમ સુરા થાય એમ પરિવારમાં અલગ અલગ સુરા થયા અને એક એક અંદર એક સુરાપુરા સુરાપુરાની સ્થાપના કરવામાં આવે છે અને સુરાપુરા ને હર્ષ વિભોર માનવામાં આવે છે એમની સેવા અર્ચના નિવેદ પૂજા બધું કરવામાં આવે છે એમ કે આ બધી વાત નો ઉલ્લેખ માંડવીયા પરમાર પરિવારના બારોટના ચોપડા પણ માં કરવામાં આવેલો છે કે જયારે સમય વીતો દિવસો વીતા એટલે જે રીતે બલા અલગ અલગ પોતાના કામ ધંધા માટે અલગ અલગ આખા સૌરાષ્ટ્ર ની અંદર ફરી વળ્યા છે અને માંડવીય પરમાર થેઠ અહીંયાથી એમ કહેવાય ને કે આજે અમેરિકા લંડન સુધી પણ જોવા મળે છે પણ સમય જતા આપણે જે સુરા હોય સુરા તો કોઈ દિવસ કોઈથી છાના ન રહે એક દિવસ એવો આવ્યો કે એ દિવસે એની અંદર જે જાગૃત થવાનો સમય હશે એની વાત બારે આવી કે આખા આખા પરિવારને માર્ગ દેખાડ્યો અને એમાં કેવાય કે જમીન ખોદી અને આશરે સાડા પાંચ ફૂટ નીચેથી દાદા એટલે કે વસરામ બાપા ની ખાંભીને બારે લાવવામાં આવી હોય છે અને ત્યાર પછી એની સર્વસ્વ વાત અને પુરાવા જાણી એના બધા જ પુરાવા જોઈ અને બધા પુરાવા ને આખા પરિવારે એની કમિટી એ વ્યવસ્થિત તપાસ કરી અને ખબર પડી કે આપણા જ છે આપણા સુરાપુરા એટલે જે ત્રણ ભાઈઓ હતા એમાં ના વસરામ બાપા ને વિકા બાપા ની આ વાત અને ત્રીજા ભાઈ નો આખા આખા માંડવીયા પરમાર એ નું નામ શું બાપા આ કૈણા બાપા નો પરિવાર બધો ભેગો થાય અને માંડવિયા પહેલા પોતાના પરિવાર માટે ઘણું બધું બલિદાન આપ્યું અને આજ એ જ બલિદાન ના કારણે જે કઈ પણ આ પરમાર પરિવાર છે જેની પાસે જે જ્ઞાન છે જે ધન છે જે વેપાર વૃદ્ધિ જમીન જાયદા જે કઈ પણ છે ને બધું એમ કેવાય કે આપણા સુરાપુરાની કૃપા હોય ને આપણા ઉપર પ્રાપ્ત થાય અને એ સુરાપુરા દાદા માંડવિયા પરમાર અને ભારત તો નહીં પરંતુ વિદેશમાં રહેલો પણ આપણો માંડવિયા પરમાર બધો એક થઈ સાથે મળી અને ધામે ધૂમે એક એક મદ પોતાનું યોગ્ય બલિદાન આપી તનથી મનથી થી એમ કહેવાય કે આપણા બાપાના વિશ્રામ ધામ એટલે કે આ સુરાપુરા દાદા નું ધામ એની ભાવે થી એકદમ ઉજવણી કરે છે જેનું હરેક વ્યક્તિએ નોંધ લઈ આ કાર્ય ની અંદર તમારો ભાડો એટલે કે તમારી મહેનત તમારી લગન તમારી લાગણી તમારા દર્શન માટે બધા ફરજિયાત આવવાનું છે અને એમાં કહેવાય કે કદાચ એ દાદા ના પ્રસાદ નો એક દાણો પણ આપણા શરીરમાં વહી જશે ને સાહેબ તો ઈ સુરાનું લોહી છે ને આપડી રે રગ ની અંદર દોડી રહ્યું છે ને એ ફરી પાછું જાગૃત થઈ જાય અને ફરી પાછા એક સારા એવા વ્યક્તિ ની પ્રાપ્તિ થાય અને સુરાપુરા દાદા એક સાથે એમ કેવાય કે ધ્રોલ ની અંદર પહેલી વાર કહી શકાય કે એકાવન જોડી અને સત્તર યજ્ઞ કુંડ અને બાવન મી જોડી જેને આપણે એમ કહી શકાય કે બાવન વીર હે કે બાવનમી જોડી એમ કેવાય કે શિખર ને ધજાની આવી રીતે બાવન જોડીઓ પોતાનું યોગ્ય રીતે આ યજ્ઞ ની અંદર પોતાનું કાર્ય સંભાળી અને ધામે ધૂમેથી આ પ્રાણ પ્રતિષ્ઠા કર્મ કરશે અને મારું માનવું એવું છે કે આપડી એક એક વ્યક્તિ એ આની અંદર યોગ્ય રીતે ભાગ લઈ અને આપણું સમજી આપણા વડવાઓ આપણા પૂર્વજો આજે એના કારણે આપણે જે કંઈ પણ છીએ એ કાર્યની અંદર એની સાથે કાર્યમાં જોડાવા માટે હું નમ્ર અપીલ કરું છું અને આના માટે આ જયારે કાર્ય થાય ત્યારે આપ બધાએ યોગ્ય રીતે પધારવા માટે નમ્ર વિનંતી જય સિદ્ધનાથ